કવિદાદની એક કવિતા છે મિત્રો. આપણે જે ધરતી ઉપર બેઠા છીએ એ ભારતની ધરતી. ઓશો રજનીશે તો એમ કીધું છે, મારું પ્રાણ પ્રિય ભારત પુસ્તકમાં એને લખ્યું છે કે ભારત પૃથ્વીના ગોળાનો કોઈ ભાગ નથી, ભારત એક ઘટના છે. આ દેશ ઘટના છે, કોઈ પૃથ્વીના ગોળાનો ભાગ નથી. આની સંસ્કૃતિ કંઈક જુદી છે અને આની સંસ્કૃતિ જાણવી હોય અને ઘરની કિંમત સમજવી હોય ને તો બહાર ગામ જવું, બસ બે દી રોકાઈ આવો, ખબર પડે ઘર શું છે. અને આ દેશની કિંમત સમજવી હોય તો પરદેશ જવું, ખબર પડે આ ભારત દેશ કેવો છે. ખેર એ દેશની સંસ્કૃતિને મુબારક છે, પણ ભારત ભારત છે. જે હું તમને જે કહેવા જઈ રહ્યો છું એ તમે બહુ ખૂબ સાંભળ્યો છો પ્રસંગ, પણ અમે માલધારીને નેહડે એ વાતો વાગોળતા હોય અને લંડન અમેરિકાના હોલમાં પણ એ વાતો વાગોળતા હોય, તો આજ તો આ ધરતીને પ્રણામ કરવાનો ને વંદના કરવાનો અમને મોકો મળ્યો છે. બાપ કવિદાદ એમ લખે છે કે શબ્દ જ્યાં શોધો તો આખી સંહિતા નીકળે અને કુવો જ્યાં ખોદો તો આખી સરિતા નીકળે. આ દેશ કેવો છે? શબ્દ જ્યાં શોધો તો આખી સંહિતા નીકળે, કુવો જ્યાં ખોદો આખી સરિતા નીકળે. અને જુદી તાસીર છે ભારતની ધરતીની, મહાભારત વાવો અને ગીતા નીકળે. કે યુદ્ધમાંથી યુદ્ધ જ જન્મે સાહેબ, પણ આ એક દેશ એવો છે કે જ્યાં યુદ્ધ વાવ્યું અને ગીતાનું જ્ઞાન જન્મ્યું. આ એવો દેશ. અને હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે. અને જનક જેવા આવી અને હજી હલ હાંકે ને તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. આ ઈ દેશ છે. આ હોલમાં જે ચિત્રો મૂક્યા છે, મુકાયા છે, બધી કેસેટોનો ઇતિહાસનો અનુભવ કરી વિરમદેવભાઈ, અને એની ઉપરથી આખા બધા ચિત્રો ઇતિહાસના મુકાયા છે. પણ ચિત્રો જોવો ને ત્યાં તમને ખબર પડે કઈ ઘટના ધરતી ઉપર બની છે સાહેબ. અડધી રાતનું ટાણું હશે અને રાજપૂતાણી અગ્નિકુંડમાં પડતા પેલા એટલું જ બોલી હતી, વાલબાઈ. અને વાલબાઈ વડારણ દાસી એ વખતે આવીને એટલું બોલી, હા વાહ, કે મારા એક વરદીના દીકરાને આલીદર બોલીદર પહોંચાડ્યા. દેવાજ બોદરને મેં મારો ભાઈ માન્યો છે, જીભનો માન્યો.
મારા દીકરાનો વાળ વાંકો નહીં થાય. કલ્પના કરો કેટલો વિશ્વાસ છે રાજપૂતાણીને, અગ્નિકુંડમાં પડતા પેલા કેટલો વિશ્વાસ છે. એ ચુડાસમા, એ સરવૈયા, એ રાયદાદા પરિવાર સાહેબ, બધો ડાયરો આજ હલકી જ ચારે છેડેથી ગુજરાતમાંથી અહીંયા આવ્યો છે. આહિર સમાજ પણ આવ્યો, ઉત્તર સમાજ પણ આવ્યો છે. એટલું નહીં, આ પ્રકૃતિની માલિપા, ઝાડ પાનની માલિપા, પણ આજનો એક હરખ કંઈક જુદો છે. અને નીકળી સાહેબ ભીમડા નામના રખેહરને હામો મળતો જોઈને એટલું કીધું, ગમે એટલી વાર વાત કરો ને સાહેબ, આ પ્રાણવાન વાત છે, શેર લોહી ચડે. ભીમડા શું છે આ વાલબાઈનું આ પ્રતિમા મુકાણી છે? તે હું દુષ્યંતભાઈને કહેતો હતો કે જેની ઉપર ઇતિહાસ ઉભો છે, રા નવઘણનો દેવાત આહિરનો, એ ઇતિહાસની ઇમારતના પાયામાં એક બે નાના માણસોના સમર્પણ, ભીમડો રખેહર ને વાલબાઈ વડારણ સાહેબ. હે ભીમડા, મને વિચાર આવી સર્જનભાઈ ફરીવાર કે કઈ ઘટના હશે. હે ભીમડા અહીંયા હાલતા અને રખેહર આવીને એટલું બોલ્યું, હા બેન, તને એમ છે કે મારી ઉપર ખાલી હુંડલો છે? આ હુંડલામાં રાની જ્યોત બળે છે, રાનો વંશ છે ભીમડા. પણ હું મુંજાણી એટલા માટે કે હું રાજની વડારણ છું, દાસી છું, મારે ઠેઠ કોડીનાર પાસે આલીદર બોડીદર પહોંચાડવો છે, તું મને મદદ કરીશ? અને એ વખતનો નાનામાં નાનો માણસ, નાનામાં નાનો માણસ તો કેમ કેવો એને સાહેબ, પણ એટલું બોલ્યું તો હા બેન, હું શું મદદ કરું? હાથમાં હાવણો હતો વારવાનો, એ ઘા કરીને આવ્યો કે આ હુંડલો તારી માથે લઈ લેને, કારણ કે હું તો રાજની વડારણ, ક્યાંક સોલંકીઓની ચોકીઓ મુકાઈ ગઈ છે, મારી જડતી લે તો મારા પ્રાણ લે તો વાંધો નહીં, પણ રાનો વંશ ઓલાઈ જાય. ભીમડા, આ હુંડલો તારી માથે લઈ લઈશ. અને એ વખતે માણસ એટલું બોલે તો લાઈવ મારી માથે લઈ લઉં, કોઈને શંકા નહીં જાય, કારણ કે અમારી માથે તો હુંડલા જ હોય ને. એમ કરીને માથે લીધો. પણ વાલબાઈ એટલું કીધું કે આલીદર બોલીદર જે પહોંચે રાહ જુએ, હું વાડણ બનીશ, વિજોગડે બનીશ, બાવણે બનીશ, વેશ પલટો કરી અને નીકળીશ, રસ્તામાં મળીશ તો તું મને કદાચ ઓળખીશ પણ નહીં. પણ ભીમડા જે મોર પૂગે રાહ જુએ.
અને વાલબાઈ પહોંચી ગયો. રાહ જોવે છે કેવું હશે આ ગામનું પાદરે, આવ્યો કે આવશે, આવ્યો કે આવશે, ને આવ્યો. પરસેવે રેબઝેબ, માથે હુંડલો. આવી ગયો બાપ? હા આવી ગયો વાલબાઈ. હવે હુંડલો તારી માથે લઈ લે. આ સામે જે ગઢ દેખાય, જે ગામ દેખાય દેવાયત આયરનું, વાડ વેલાને કાન હોય વાલબાઈ, કોઈને ખબર ન પડે એમ જતી રે બેટા. વાડ વેલાને કાન હોય. ભીમડા, તે મારું એટલું બધું મોટું કામ કર્યું છે કે હું આનું ઋણ કોઈ દી નહીં ચૂકવું. નાનામાં નાના માણસો આ ગામના પાદરમાં વાતો કરે, આનું ઋણ હું ક્યારે ચૂકવીશ? અરે વાલબાઈ, હું એ જુનાગઢની ધૂળમાંથી મોટો થયો છું, મારી એ ફરજ છે. પણ વધારે વાત કરીમાં ઉતાવળ કરી બેન, સામે છે આહિર કુળ ગવની ઉપર હમીર નો હોત હયાત તો દેવકીજીનો દીકરો એ કંસને હાથે કપાત થાય. આહિરનો આશરો તો ન્યાથી વયો આવે છે ઠેઠ. હાલતી થઈ એ દહક ડગલા આગળ ગઈ છે, ત્યાં સામે અવાજ થયો, વાલબાઈ, એ વાલબાઈ. વાલબાઈ એમ થયું મને કોક બોલાવે. પાછું વાળીને જોયું, એનો રખે જુનાગઢનો ભીમડો બોલાવતો તો વાલબાઈ ઉભી રે ને બેન, ઉભી રે, એક વચન આપીશ બેન મને. તું કે વચન આપું? ભીમડા, વચનની મારી પાસે તું માય કે વાલબાઈ વેચાઈ જા ને વેચાઈ ન જાઉં જગતના ચોકમાં તો હું વાલબાઈ ની બાપ માગી લે આજ જે જોઈએ. ત્યાં મારું કામ એવું કર્યું છે બાપ, માગી લે, વેચાવાનું ન કહેવાય માં, તને વચન આપ. દીધું વચન. કમરમાં કટાર છે દેતી જા. કટારને શું કરવી? કે વચન દીધા પછી એનો ખુલાસો ન હોય. એ કમરમાંથી કટાર છૂટે, ભીમડાના હાથમાં જાય, મારે તમને વાત કરતા વાર લાગે અને પેટમાં કટાર નાખી આંતરડાનો ઢગલો કરીને આ ગામના પાદરની માલી પર ઢળી પડ્યો. તેથી વાલબાઈના હૈયામાંથી એક કાળી ચીસ નીકળી ગઈ હતી. અરે ભીમડા, આ શું કર્યું? અને ત્રુટક શબ્દોમાં એ બોલ્યો સોરઠનો માનવી, વાલબાઈ, અમે નાનું વર્ણ કહેવાય બેન, મારા પેટ બહુ નાના હોય, આવડી બધી મોટી વાત હું મૂકી આવ્યો નવઘણને કે હારા હારા માણાના પેટ ફાડી નાખે એવી વાત મારા પેટમાં ન હમાય ને કોકને કહી દઉં તો રાનો વંશ હોલાઈ જાય. એના કરતા મારે જીવતરનું બલિદાન દેવું બરાબર છે. અને શ્વાસ પૂરા થઈ ગયા એ માણસના સાહેબ. અને આવી દેવાજભાઈની હારે વાત કરી. જુનાગઢથી એક સંદેશો આવ્યો છે, મહેમાન આવ્યો.
લઈ લીધો. એ નીકળી ગઈ. હું દુષ્યંતભાઈને એમ કહેતો હતો, ચિત્ર જોતો જોતો ઈસુદાનભાઈ કાનજીભાઈ એમ કહેતા કે અહીંથી નીકળી ગઈ બાઈ અને માંગરોળની માલિપા પાણાની ખાણીમાં આખી જિંદગી પાણા કાપી કાપીને જિંદગી પૂરી કરી, પણ કોઈ દી એમ ન કીધું કે હું ઈ વાલબાઈ કે નવઘણને મૂકી આવી હતી. જિંદગી પૂરી કરી નાખી સાહેબ એને. અને આવીને કીધું, આયરાણી શું કરો છો? ઉગાને જાહલને ધવરાવું. જોયા આજ ફોટા અમે એમ થાય કે ઓહો હો, હે જાહલનું ધાવણ મુકાવી દો, દીકરી તો વાડમાં પડી વધે, લ્યો જુનાગઢથી મહેમાન આવ્યો. પણ આયરાણી ધ્યાન રાખજો. તો કે ફિકર કરો માં આયર પછી કઈ ખુલાસા હોય જ નહીં સાહેબ. હે ઓહો, ટૂંકમાં મોટા થાય છે આ ગામમાં, 5-5 વર્ષના થયા હશે. દુશ્મનોએ વાત કરી છે રાજને, તમારો દુશ્મન મોટો થાય છે. મારે ટૂંકમાં બે પ્રસંગો આમાં ઉમેરાણા છે, એ મારે આપને કહેવા છે. રાજ આવે છે, દેવાદાયરને કહે છે, મારા દુશ્મનને મોટો કરો છો તમે? હા મોટો કરું છું. ઈ જ ઘડી આ પાડી માન સોડવજો જે જે પાણીએ ચડે, નહીતર જિંદગી આખી નડે. સોડવજો જે જે પાણી, ઈ જ ક્ષણે કહી દીધું હા મોટો કરું છું. એમ રાજના વેર બાંધવા માટે વેર નહીં, રાજની સેવા કરવા માટે. સેવા કહેવાય. ઉજેરીને મોટો કરીને મારે તમને જુનાગઢ દેવા આવવો હતો, એને બદલે તમે લેવા આવ્યા. ધન ઘડી અને ધન ભાગ અમારા કહેવાય. લ્યો લઈ આવું, નહીં તમે અહીં નજર કેદ માર્યો. ટૂંકમાં સંદેશો મોકલો. સંદેશોની ભાષા જે હોય તે દી એને મુબારક. પણ એમ લખ્યું છે કે આયરાણી આવેલ માણસોની સાથે જે દુશ્મનને ઉજેરીને મોટો કર્યો છે એને હણગારી અને મોકલજો આયરાણી, પણ રાહ રાખતા વાત કરજો. જો અહીં બેઠા છો ને એ લખી લેજો, પુરુષ લખી હગે, અમલ તો ભારતની આ આર્ય નારીને કરવો છે સાહેબ. જણનારી જનતાને અમલ કરવો છે. પૃથ્વીરાજે આવી અને અકબરની કચેરીમાંથી જયારે ઓલું વાત કરી કે ભાઈ તમે આવો ત્યારે જનાના આખા જનાજાને ભાઈ જનાનાને લઈને આવજો. નાથીબાઈએ કીધું કે ભાઈ મારું અપમાન થયું છે ને હવે તમે પૃથ્વીરાજને કહો બિકાનેરથી પાછા 6 મહિના પછી નોકરીમાં આવે, એટલે અહીંયા મારી બેનને તેડીને આવે લેલાંદેને, મારે એને મળવું છે. ટૂંકમાં એ વાત તો જુદી છે, પણ મારે એનો ઈશારો એ તમને કરવો છે.
કે પિથલને કીધું કે તમે આવો 6 મહિના પછી મારા બેનને અકબર કે લઈને આવજો. એટલે પૃથ્વીરાજ આવ્યા એટલે લેલાદેને કીધું કઈ ઘટના બની છે? તો કે હા, મારા મોટા બેન આવ્યા હતા હિન્દવાની બેગમ જોધાબાઈ, પણ હું એને મળી નથી. હે નહીં, મેં એને એમ કીધું તું, એને હળી કાઢી મળવાની, પણ મેં એમ કીધું કે તારા કાપડામાં પીરનો પંજો છે અને મારા કાપડામાં માતાજીનું ત્રિશૂળ છે. હવે આપણે મળી ન હકીએ, તને સંપત્તિ વાલી લાગી છે બેન. અને એ નીકળી ગઈ. નીકળી ગયા પછી મેં ગંગાજળના છાંટણા કરાવી નાખ્યા ન્યાય. અને પૃથ્વીરાજે કીધું કે લેલાદે, એનું પરિણામ આવી ચૂક્યું છે. કે શું છે? કે 6 મહિના પછી તમારે મારી સાથે દિલ્હી આવવાનું છે. અને હવે સાંભળજો એ શું બોલી છે ભાઈ, કે ઠાકોર આને પરિણામ નો કહેવાય, આને આમંત્રણ કહેવાય. પરિણામ તો મારા હાથમાં છે કે મારે દિલ્હી આવવું કે ન આવવું, એને પરિણામ કહેવાય, આને તો આમંત્રણ કહેવાય. એમ પુરુષ લખી શકે અમલ તો આર્ય નારીને કરવો છે સાહેબ. આવી જ છે. આયરાણીએ જોયું આમ ઉગો નવઘણ બે હારે હોતા હતા, એક જ ફોડમાં હોતા હતા. ઉગાને ખબર ન પડે એમ નવઘણને બેઠો કરવો, એટલી કપરી કસોટી છે, કલ્પના કરો. ઉઠાડ્યો, લુગડા બદલાવ્યા, ટીલું કર્યું, માથું ઓળીને એકાદી ચૂમી લીધી અને નવઘણ ઉઠી ગયો. માં, ભાઈને હારે મારે જવું છે. કે ભાઈ તારા બાપુને હારે આવજે, તું મારી હારે આવજે બેટા. આટલા સમજાવી સોંપી દીધો. પછી આપ જાણો છો, ધરતી મસ્તક જુદું થયા પછી દુશ્મને કીધું કે આ તો કાચું કપાઈ ગયું છે, આ તો એનો દીકરો છે, દુશ્મન બાકી રહી ગયો છે. અને રાજા માણસો કીધું હોય નહીં, તો કે હોય. અરે દીકરા કોઈ દે કે બીજા દે કે ન દે, પણ આ ખોરડું દે. હે, આ દેવાયત બોદરનું ખોરડું છે, ઈ દે. અને ઈ દે એટલે રણમલ બોદર સુધી અને ખીમાભાઈ બોદર સુધી વહી આવો અટાણે તમે સાહેબ. એ ખોરડાના સંસ્કાર છે. અને અહીંયા તમે વયાવો વિરમદેવ કાકાના પરિવારથી ઠેઠ અહીં સુધી વયાવો, રાણા વંશથી તમે ઠેઠ અહીં સુધી વયાવો, મહેન્દ્રસિંહ સુધી અને દુષ્યંતભાઈ સુધી. આ ખૂબી છે બાપ, આના ઇતિહાસ રહે છે. તો કસોટી બે થઈ છે. હવે એક જગ જાહેર છે, એક કસોટી ક્ષેપક તરીકે ઉમેરાણી છે. શાયડીયું મુકાણી દેવાયત બોદર મનાવવા માટે સાહેબ, શાયડીયું મુકાણી પગમાં, માની જાઓ તો કે નહીં, આ મારો દીકરો નથી, દુશ્મન છે. એમાં એની માને કોઈ કીધું, બુઢી જનેતા, 80-85 વર્ષની ઉંમર, ચાંદીના પતરા જેવા વાળ થયેલા, કે માં કયો ને દેવાજભાઈ માની જાય, બહુ જોવાતું નથી, લોહીના શેડ્યું છૂટે છે. આવી બુઢી જનેતાઓ લાકડીને ટેકે ઉતારે આવી, દેવાજ એ દેવાજ. ઓળખી ગયો, કોણે કીધું મારી માને અહીં કોણ લેવું મારે માને? સાતો પૂગી ગયા. હા બેટા, હા બેટા, હા માં, હા માં કરતા લોહીમાં હાથ બોલી નાકે હાથ દઈ નીકળી ગયા ડોશી. કોકે પૂછ્યું માં શું આવ્યા? તો લોહી હું કો આવી હતી કે મારા ધાવણની સુગંધ આવે છે કે નહીં? હે કે મારા ધાવણની સુગંધ આવે છે કે નહીં? ધાવણની સુગંધ આવે છે, મને પૂર્ણ વિશ્વાસ છે મારો દીકરો નહીં માને, નહીં માને અને નહીં માને. અને બીજી કસોટી આપ જાણો છો, આંખું કાઢી આયરાણીને બોલાવ્યા, આવ્યા છે આયરાણી. આંસુની વાત થઈ હતી શરતમાં, તો આંસુ ન આવવા જોઈએ, આંસુની ક્યાં વાત સાહેબ, પણ આંખું આને કાઢી. અમારા વઢવાણ બચુભાઈ એમ કે દિવાળીના ગોખલામાં તમે દિવાળીમાં આવે ને ગોખલામાં દીવા મૂક્યા હોય કોડિયાના, અને હઠાઈબાઈ હવારમાં ઉઠે, સાંજે દીવા મૂક્યા હોય, હવારમાં હઠાઈબાઈ ઉઠે અને કામ કરતી કરતી ખબર ન પડે એમ ગોખલામાંથી દીવાન કાઢી લે, એમ આંખું લઈ લીધી સાહેબ, ખબર ન પડે એમ. અને કુંભાર ગાળો સુધી એમ સુધી નીકળી જાય. આહુની વાત તો ત્યાં રહી, રૂવાડું અવળું થવા દીધું આયરાણી સોનલબાઈ સાહેબ. એ સોનલ સોનલ કહેવાય હો, સાબિત કરી દીધું આ મારો દીકરો નથી, દુશ્મન છે. પછી વાતના વાણા, પછી તો વાત ત્યાંથી પૂરી થઈ જાય છે. 20-20 વર્ષનો જાહલ ને 20 વર્ષનો. હવે એમાં એક બીજો હું માયાભાઈને કહેતો હતો કે એક ક્ષેપક એમાં પ્રસંગ ઉમેરાનો છે કે જાહલના લગ્ન સામતની હારે કર્યા છે, એ જુવાન જેવો તેવો નહોતો. હા સાહેબ, એક ડાયરામાં દેવાય દૂધના વખાણ થતા હતા કે આપણે દઈ દેવો જોઈએ દુશ્મન, આપણે હું કામ રાખવો જોઈએ, ક્લેશ ન કરાય, એવી એક ઘટના બની છે. અને આ જુવાન બેઠો તો ડાયરામાં, એની રેખા ન બદલે, આંખ ન ફરે એની, કપાળમાં કોઈ કડસલી ફરે નહીં. દેવા દોદરને જીવ મુંજાય મળવા આખો ડાયરો કે છે ને આ કેમ બોલતો નથી, નોખો બોલાવ્યો કે કેમ કઈ બોલતો નથી, એ તો આશરો નહોતો દેવો એમ, હે કે તો નહોતો દેવો આશરો એમ, તો કે હા હાલ મારા ભેલો, અને લઈ ગયા. કીધે જો ગમાડી પાસે રમે, કોણ છે કોણ છે? કે એ નવઘણ છે. ગયો એ તો મારો ઉગો છે, પણ આજ તું સાચું ન બોલ્યો હોત તો શમશાનમાં મારી રાખ ઠરત નહીં હો અગ્નિ. તું એની હારે જાહલના લગ્ન કર્યા, એ મર્દની હારે સાહેબ એને.
અને જાહલના 20 વર્ષની અને 20 વર્ષનું નવઘણ થાય છે. જાહલના લગ્ન વખતે આખા હીરોનું જુનાગઢમાં તેડું કરે છે. તેડું કર્યા પછી નવઘણને ગાદી બેહાડે છે. એ પણ એક ઉમેરાણો પ્રસંગ છે કે ત્યાંથી સાથીદારો બે ને મોકલે છે. 20 વર્ષ 5 વર્ષનો નવઘણ હતો, ઉગો હતો ત્યારે બનેલી ઘટના. 20 વર્ષનો જે થયો, 15 વર્ષનો ગાળો વયો ગયો. બે મિત્રોને મોકલે ઘોડેસવારી, તમે જઈ બોડીદર કયાઓ આયરાણીને જુનાગઢ કબજે થઈ ગયું છે અને નવઘણ ગાદીએ બેહી ગયો છે. કે છે બે અસવારો આવે આવ્યા, આવી અને કીધું કે જુનાગઢથી આવીએ છીએ બેન, સંદેશો દેવા આવ્યા છીએ. અને આયરાણી બોલો ભાઈ શું સંદેશો છે? સાંભળજો મિત્રો કે નવઘણ ગાદીએ બેહી ગયો છે, જુનાગઢ કબજે થઈ ગયું છે. ઈ નવઘણ ગાદીએ બેહી ગયો, જુનાગઢ કબજે થઈ ગયું, ઈ જ ક્ષણે બાઈ બોલી છે કે નવઘણ તારા રાજને ક્રોડ દિવાર્યું બાપ. હે નવઘણ, હે નવ હોરઠના ધણી, ગરીબોનો બેલી થાય છે બાપ, નોધારાનો આધાર થાય છે. આયરાણીના ઉદ્ગારો આ ધરતીની બાઈ બોલે છે. સૂરજ અને ચંદ્રના તેજ તપે ત્યાં તારું રાજ તપો, મારા બાપ તારા રાજને ક્રોડ દિવારી, ક્રોડ દિવારી. પછી કીધું હવે કો કાળો હાડલો લાવો, મારે મારા ઉગાના મરસિયા ગાવા. 15 15 વર્ષથી એ હોગને હું પેટમાં હંગરીને બેઠી છું. તેથી આંખો ઉપર પગ મૂકી નીકળી ગઈ, તેથી હું માં જ હતી, ડાકણી નહોતી, પણ રોવાનો મારો વખત નહોતો. આહોડા પાડ્યા નહોતા, તેથી આ નાગેરમાં આહોડાને હું પી ગઈ હતી. એ આહોડા 15 વર્ષે ઉલારા મારે છે. લાવો કાળો હાડલો. અને કાળો હાડલો લઈ અને એને જે મરસિયા કર્યા છે. ઓહો, પણ ઉગા તું તો ઉગજો, અરે રે અમારે તો ઉગ્યા અહીંયા થનિયો. કઈ દસ જો તારી વાત, અરે રે હવે ક્યાંથી આવે ઉગલો? કઈ દસ જો તારી વાત, હે બાપ, કઈ દિશે રાહ જો? ઉગા તું તો ઉગ્યો, અમાર તો ઉગ્યા આથમિયો. અને તું જાતા મૂળ તૂટિયા અમારી વંશની વેલી ના કઈ દસ જો તારી વાત, એ હવે ક્યાંથી આવે યુગલો. નાગેરના ઝાડવા રોવરાવ્યા. પ્રસંગ કરવટ બદલે છે, સોરઠમાં દુકાળ પડે છે, માલધારીઓ સિંધમાં જાય છે. એવી વખતે જાહલ પણ જાય. નવઘણે કહેવરાયું, બેન તારે જવાની જરૂર નથી. તો ના, સમાજની હારે જીવવા માટે મારે જવું છે. અમારે રઘુવીરસિંહ ચુડાસમા રિટાયર્ડ ડીવાયએસપી પણ અહીં બેઠા છે. જાહલની ચિઠ્ઠી બે લખાણી છે. એક ભગત બાપુ ઉદુલા કાગે લખી છે, એક લખી છે ગીગા બાપુ ખૂંચાલા આંગણ. એમાં ભગત બાપુની ચિઠ્ઠીની એક ઘટના બની છે. અમારે કેશોદ પાસે પાડોદર ગામ આપણા પરબતભાઈનું, એમના પિતાજી ફોગાભાઈ ડેર મારા પિતાજીના ખાસ મિત્ર. હેમુભાઈની નાટકની કંપનીમાં હેમુભાઈ એક ભાણે ત્રણ મામા, પથુદાન, શંભુદાન ને કરણીદાન. અને એ વખતે કોઈ લાઇટની વ્યવસ્થા ન મળી અને પાડોદરમાં કંપની હતી. ફોગા મામા મને કહેતા હતા કે હેમભાઈને જાહલ થવું હતું. હેમભાઈ સ્ત્રી પાત્ર લેતા સાહેબો. હેમભાઈનો ફોટો દર વખતે એની તિથિ વખતે છાપામાં આવે છે સ્ત્રી પાત્રનો. સાહેબ નક્કી ન કરી શકો કે આ પુરુષ છે કે સ્ત્રી છે. અને કોઈ આયરના બેન એને કાપડું, ઓઢણું, પહેરણું આપ્યું. જાહલ બનીને આવ્યો પાડોદરના ચોકમાં સાહેબ. 15 ગામનું માણા અહીં બોલે અને જાહલની ચિઠ્ઠી રજૂ કરી. પણ ફોગામામા એમ કહેતા હતા, એક માણા એવું નહોતું જેની આંખમાં આહુ નહોતા. સાહેબ માઇક નહોતા, તેથી લાઇટ નહોતી. કે જાડા હીરડાના એ જુદ કરી ગુજરે સર સામરી બાત બની. એ લીલા માથડલા કુરબાન કરી, ઓ લીલા માથડલા કુરબાન કરી.